સુરત શહેરમાં લગભગ સત્તાવીસો જેટલા જો એક્સિડેન્ટલ ડેથના કેસીસ થાય છે, જેમાં ઘણા બધા લોકો બીમારી સબબ ડેડ બોડી અમે લોકોને રોડ ઉપરથી મળતી હોય છે. ઘણા બધા કેસીસમાં ઘરમાં કોઈ લપસી ગયા પગથિયાથી, એના હેડ ઇન્જરી થઈ, એના લીધે ડેથ થાય છે. અને સાથોસાથ ઘણા બધા કેસીસમાં એવું છે કે જો સુસાઇડના કેસીસ થયા હતા, તો આ બધા અમે લોકો અભ્યાસ કરીને સુસાઇડના કેસીસના અમે આંકડા બહાર કાઢ્યા, તો જો હજારથી વધારે કોઈ ને કોઈ કારણોસર થતા રહે છે. એના લઈને જો અમે લોકો જો એક જો એના માટે જો આત્મહત્યા નિવારણ જો હેલ્પલાઇન ચાલુ કરી છે, જો અહીં સુરત શહેર કંટ્રોલ રૂમમાં આપણા હેલ્પ ડેસ્ક અમારે ચાલુ છે, જેમાં અમારા સબ ઇન્સ્પેક્ટર, કોન્સ્ટેબલ્સ રહે છે, સાથોસાથ એક કાઉન્સલર, પ્રાઇવેટ કાઉન્સલર બી અમારી ટીમમાં રહે છે. અને અમે લોકો ત્રણ નંબરો જાહેર કર્યા છે. એમાં સો નંબર છે જ જો આ બધાને ખબર હોય છે, એના સિવાય બીજા નંબરો છે. અને અમે બધા જો એ લોકોને રિક્વેસ્ટ કરી છે કે એવા પગલાં લેતા પહેલે એક તક પોલીસને આપવો જોઈએ. તો બહુ જ મને ખુશી કી વાત છે કે અત્યાર સુધી લગભગ ત્રણસો દસ વધુ કોલ આવી ચૂક્યા છે. અને આમાં જો એ લગભગ ચોપન લોકો એવું હતા જો લગભગ સુસાઇડ કરવા જતા હતા, એના એક બે મિનિટ મોડો થાય તો આ લોકો સુસાઇડ કમિટ કરી લે, એવા લોકોને રેસ્ક્યુ કરી લઈ ગયા. એના જનરલી થાય શું છે કે જો વારંવાર અમે લોકો પ્રચાર કરતા રહીએ છીએ આપણા નંબરોના અને લોકો અપીલ કરતા રહીએ છીએ, તો આમાં લગભગ લગભગ જો કરીબ અસી નેવું પર્સન્ટ કેસીસ એવું હોય છે કે જો સુસાઇડ કરવા માટે જઈ રહ્યા છે વ્યક્તિ, આ પોતે આ કોલ કરે છે આપની વ્યથા બતાવવા માટે, તો તાત્કાલિક અમારી જો ટીમ હોય છે, જો કાઉન્સલર હોય છે, એના સાથે વાત ચાલુ કરે છે. મીન ટાઈમ જો અમારા એના સેલ ડિટેલ ઉપરથી તુરંત લોકેશન લઈને જો અમારી પોલીસ સ્ટેશનની ટીમો છે, પોલીસ કંટ્રોલ રૂમની જો પીસીઆરની ગાડીઓ છે, આ તુરંત ત્યાં પહોંચે છે, જો એ એના ગોતે છે અને ગોતીને લઈ આવે છે. પછી એના ફર્ધર કાઉન્સેલિંગ કરે કરવામાં આવે છે અને ઘરવાળાને બોલાવવામાં આવે છે. એની જો સમસ્યા છે જો એના નિરાકરણ કરવાના પૂરા પ્રયત્નો કરીએ છીએ અમે લોકો. ઘણા બધા લોકો જો અમે જોઈએ છીએ ઘરેલું કંકાસ હોય, ઘણા બધા લોકો એવા હોય છે જો કે નોકરી જતી રહી હોય, કોઈ ઉધાર હોય, કોઈ પ્રેમમાં જો અસફળ થઈ ગયા હોય અને બીજા કોઈ પરીક્ષાના લીધે જો કોઈ ડિપ્રેશનમાં આવી ગયા હોય, તો આ પ્રકારના લોકો હોય છે. તો સૌથી સારી વાત એવું છે કે લગભગ જો કોઈ પાણીમાં પડતા સમય બી પોલીસે એના બચાયા, કોઈ બ્રિજ ઉપરથી બચાયા જો હોય, તો આ જો દસ વીસ ટકા જો મિત્રો જો આપણે જાણ કરતા હોય છે અને અસી નેવું ટકા લોકો પોતે બી જાણ કરતા હોય છે, તો આ અમારી હેલ્પલાઇન ખૂબ સારી રીતે કામ કરે છે. લેકિન આ હેલ્પલાઇનના સાથે તમામ અમારા શહેરના અડતીસ જેટલા પોલીસ સ્ટેશન અને તમામ જો સેવન્ટી ફોર પીસીઆર છે એના સાથે અમે લોકો ક્લબ કરી દીધા છે, જેથી જે વિસ્તારમાં તાત્કાલિક વિધાઉટ એની ડિલે ત્યાં કમ્યુનિકેટ થાય અને ત્યાંથી રેસ્ક્યુ કરે. તો મારી બધા લોકોને ફરીથી અપીલ અને મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે એવા પગલાં ભરવાની કોઈ જરૂરત નથી. જોઈએ આપના સમસ્યા બધા લોકોનો હોય છે, કોઈ સમસ્યા હોય તો એક વખત આપ પોલીસના કોન્ટેક્ટ કરવો જોઈએ. અમે પૂરા કોશિશ કરીશ કે આ આપના સમસ્યાના નિરાકરણ કરવામાં જેટલા બી શક્ય બનશે એટલા અમે લોકો આપના સાથ સહકાર આપીશું.